નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજ તારીખ થઈ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ આવ્યા મહત્ત્વની અપડેટ. મિત્રો, ત્રેવીસ જુનના રોજ રાજ્ય સરકાર દ્વારા પેન્શનો માટે આવ્યા ખાસ સમાચાર, વેરી ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ લઈને આવ્યું છું. તમે પેન્શન ધારક છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. સારા સારા સરકારી કર્મચારી છો, તમારા માટે પણ આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો એન્ડ સુધી બને રહેજો. સૌપ્રથમ આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. મિત્રો, સૌપ્રથમ ડીએ અપડેટ. કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી છે. કેન્દ્રીય કર્મચારીના પગારમાં મોટો ઉછાળો આવવાનો છે. તેમના મોંઘવારી ભથ્થામાં પણ મોટો વધારો થયો છે. કર્મચારીઓના ફિટમેન્ટ ફેક્ટરનો રિપોર્ટ પણ આવી ગયો છે. કર્મચારીઓના મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર રૂપિયા થઈ ગયો છે. કેન્દ્ર સરકારના કેન્દ્રીય કર્મચારીઓને મોટો ફાયદો આપવા જઈ રહી છે. કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં થયેલા આ વધારાનો સીધો લાભ દેશના એક કરોડથી વધુ પરિવારોને મળશે. દેશના લગભગ બાવન લાખ કેન્દ્રીય કર્મચારીઓને લગભગ અડસઠ લાખ નિવૃત્તિ કર્મચારીઓને આનો લાભ મળશે. કર્મચારીઓને મનમાં આવતા પ્રશ્નો. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓમાં વિચારી રહ્યા છે કે તેમના માટે નવું પગાર પંચ ક્યારે રચાશે, નવા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર શું હશે, તેમના પગારમાં કેટલો વધારો થશે અને શું મોંઘવારી ભથ્થું, મૂળ પગાર, ડીએ વધારો મળશે કરવામાં આવશે, પગાર વધારો માટે ફોર્મ્યુલા શું હશે? આ બધા એક વિગતવાર અહેવાલ આવી ગયો છે અને કર્મચારીઓના પગારમાં સારો વધારવાની લાભ મળવા જઈ રહ્યો છે. ફિટમેન્ટ ફેક્ટર શું હશે? ફિટમેન્ટ ફેક્ટર અંગે મીડિયામાં અલગ અલગ આંકડા આવી રહ્યા છે. તાજેતરમાં મીડિયા રિપોર્ટ્સ મુજબ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી વધીને બે પોઈન્ટ છ્યાસી સુધી રહેવાની શક્યતાઓ છે. કર્મચારીઓના સંગઠન પર ફિટમેન્ટ ફેક્ટર વધારીને ત્રણ પોઈન્ટ અડસઠ કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ નિષ્ણાતો માને છે કે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું પર જ રહી શકે છે. કર્મચારીઓના પગાર કેટલો વધારો થશે? એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટર સાથે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. કેન્દ્રીય કર્મચારીના મૂળભૂત લઘુત્તમ પગાર ડીએ વધારો અઢાર હજાર રૂપિયા છે, જે એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા પછી બાણું ટકા વધીને ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ માસ થશે. તો જોઈ શકો છો મિત્રો તમે, કર્મચારીનો પગાર કેટલો વધારો થશે એ પણ તમે ફિટમેન્ટ ફેક્ટર પર આધાર, જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધારો થશે તેટલો તમને ફાયદો થશે. તો મિત્રો, મૂળભૂત પ્રોગ્રામ પર અઢાર હજાર રૂપિયા છે, જે વધીને એક પોઈન્ટ બોણુંના ફિટમેન્ટ ફેક્ટરથી આપણે સહમત કરીએ તો બોણું ટકા વધીને ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ માસ થઈ જશે. ત્યારબાદ મિત્રો, મોંઘવારી ભથ્થામાં પણ ભારે વધારો થશે. કેન્દ્રીય કર્મચારીઓના હાલમાં પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. આ જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. હવે જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં સુધારો થવાનો છે. આ માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાંથી આવતા ડેટા અનુસાર અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું હોઈ શકે છે. આનો અર્થ એ થયું કે કર્મચારીઓને ત્રણ ટકા વધુ લાભ મળશે. જો આ રીતે વલણ ચાલુ રહેશે તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં મોંઘવારી ભથ્થું એકસઠ ટકા સુધી પહોંચી જશે. આનો અર્થ એ થયો કે ફરીથી ત્રણ ટકાનો વધારો થશે. આઠમો પગાર પંચની જાહેરાત સમય સમયે સરકાર મોંઘવારી ભથ્થામાં મૂળ પગાર મર્જ કરી શકે છે, એટલે કે અઢાર હજાર રૂપિયાથી મૂળ પગાર બદલે સુધારેલ મૂળ પગાર અઠ્યાવીસ હજાર નવસો એંસી રૂપિયા થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, મોંઘવારી ભથ્થા વિલય પછી પગાર આટલો વધશે, વિલંબ પછી પગાર આટલો વધશે. મિત્રો, કેન્દ્રીય કર્મચારીના મૂળ પગારમાં મોંઘવારી ભથ્થામાં વિલય પછી એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે, તો કેન્દ્રીય કર્મચારીના લઘુત્તમ મૂળ પગાર પંચાવન હજાર છસો એકતાલીસ રૂપિયા થશે. આઠમા પગાર પંચનું અમલીકરણ પછી મોંઘવારી ભથ્થામાં ઝીરો થશે અને ફરીથી શૂન્યથી શરૂ થશે, પરંતુ આ અંતિમ નિર્ણય, કારણ કે આ સરકાર અંગે નિર્ણય લેવાનો છે. તમને ઘરભાડા ભથ્થા અને મુસાફરી ભથ્થામાં લાભ મળશે. નવા પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. જોકે તેના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે, પરંતુ કર્મચારીઓના વિલંબ સમયગાળા માટે બાકીની રકમ આપવામાં આવશે. આઠમું પગાર પંચ ઘરભાડા ભથ્થામાં પણ સુધારો કરીને કર્મચારીઓ આપી શકાય છે. હાલમાં ઘરભાડું ભથ્થું સત્યાવીસ ટકા સુધી છે અને કર્મચારીના મુસાફર ભથ્થામાં પણ ફેરફાર થઈ શકે છે. જો આપણે આજના સમયથી ઘર ભાડું ભથ્થું જોઈએ તો નવ હજાર ત્રણસો એકત્રીસ રૂપિયાથી વધીને મુસાફર ભથ્થું છે તેર હજાર પાંચસો પચાસ રૂપિયા. મિત્રો, જોઈ શકો છો કે ઘર ભાડું ભથ્થું છે નવ હજાર ત્રણસો એકત્રીસ, જે મુસાફર ભથ્થું છે તેરસો પચાસ રૂપિયા થઈ શકે છે. કર્મચારીનો ચોખ્ખો પગાર આટલો હશે. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીના ચોખ્ખા પગાર નક્કી કરવા માટે તેમના ઘણા પ્રકારના ભથ્થા ઉમેરવામાં આવશે. જો આપણે ધારીએ કે કર્મચારી અઢાર હજાર રૂપિયા મૂળ પગારમાં એક પોઈન્ટ બાવનના ફિટમેન્ટ ફેક્ટર સાથે ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયાનો મૂળ પગાર મળવાનું શરૂ થશે. આમાં નવ હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા ઘરભાડું ભથ્થું, તેરસો પચાસ રૂપિયા મુસાફરી ભથ્થું ઉમેરવામાં આવશે. જેનો અર્થ થાય છે કે કર્મચારીના કુલ પગાર દર મહિને પિસ્તાલીસ હજાર બસો એકતાલીસ રૂપિયા થશે. જો આપણે એનપીએસમાં ત્રણ હજાર ચારસો છપ્પન રૂપિયા ઉદાહરણ ધ્યાનમાં લઈએ તો ચોખ્ખો પગાર એકતાલીસ હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા થશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.